નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર નવ આપણને આપેલી છે, કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમાં પ્રવૃત્તિ નંબર નવ, કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ. હવે અહીંયા કહ્યું છે કે ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવ્યા છે. અહીં ફૂટપટ્ટી, કોણમાપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય જે સાધનો કે સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. ચાલો તો આપણે જોઈએ સાધનનું નામ. સાધનનું નામ સર્વપ્રથમ લખીએ માપપટ્ટી. અહીંયા માપપટ્ટીની આકૃતિ દોરી છે. હવે માપપટ્ટીનો ઉપયોગ તો એ લંબાઈ માપવા માટે આપણે કરતા હોઈએ છીએ. ત્યાર પછી છે કોણ માપક. તો આ રીતનું આપણું કોણ માપક હોય છે. એ કોણ માપકનો ઉપયોગ આપણે ખૂણો માપવા માટે કરતા હોઈએ છીએ. ત્યાર પછી પરિકર હોય છે. એ પરિકરનો ઉપયોગ આપણે વર્તુળ દોરવા માટે કરતા હોઈએ છીએ. આકૃતિ અહીંયા દોરેલી છે. ત્યાર પછી દ્વિભાજક હોય છે. આકૃતિ અહીંયા તમે જોઈ શકો છો. એ કોણ અને રેખાખંડોને બે ભાગની અંદર વિભાજિત કરવા માટે આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. ચાલો ત્યાર પછી છે સેટ સ્ક્વેર. આ રીતના બે સેટ સ્ક્વેર તમે હોય છે જોઈ શકો છો. આકૃતિ દોરેલી છે અને એનો ઉપયોગ શું હોય છે તો કે સમકોણો અને લંબ ખેંચવા માટે. ત્યાર પછી આગળ સાતમું, આપણા કંપાસની અંદર આપણે સંચો પણ રાખતા હોઈએ છીએ. અહીંયા આકૃતિ છે તેની અને એનો ઉપયોગ આપણે પેન્સિલ છોલવા માટે કરીએ છીએ. ત્યાર પછી આ પ્રકારનું રબર ઇરેઝર રાખતા હોઈએ છીએ લખાણને ભૂસવા માટે. ત્યાર પછી આપણા કંપાસની અંદર પેન્સિલ પણ હોય છે જેનો ઉપયોગ આપણે લખવા માટે કરતા હોઈએ છીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના બધા જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમે જોઈ શકો છો કે ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના પણ બધા જ પાઠના વિડીયો અને પીડીએફ અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો.
આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે ધોરણ સાતની, તો એ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી એના પણ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, અથવા તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે તમને એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશન મેળવી લેવા. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર દસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.